શાળા આરોગ્ય કાર્યક્રમ જે અત્યારે યોજાઈ રહ્યો છે, હરી સેવા વિદ્યાલય ખાતે ત્રણ દિવસની તાલીમ યોજાઈ રહી છે, જેની અંદર વડોદરા જિલ્લાના તાલીમાર્થીઓએ ભાગ લીધો છે અને બધા જ શિક્ષકોએ સરસ તાલીમ લીધી છે અને તે અનુસાર તેઓ તેમના તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીઓને અને શિક્ષકોને પોતાનું જે ભાથું લઈને ગયા છે તે આપશે અને તેનાથી ભારતનું ભવિષ્ય અને આપણા વડોદરાની શાળાઓનું ભવિષ્ય જે છે એ સારું રહેશે. શાળા આરોગ્ય કાર્યક્રમ છે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને લગતો છે, એમના માનસિક સ્વાસ્થ્યને લગતો છે. તો આ કાર્યક્રમથી તેમનું તેમનું સારી અને માનસિક રીતે સરસ વૃદ્ધિ થાય એ માટેનો સરસ કાર્યક્રમ છે. અહીંયા ટ્રેનર તરીકે તેઓ તૈયાર થઈ રહ્યા છે અને તેનાથી પોતાની શાળાનું અને ભારતના અને ગુજરાતના આપણા બાળકોનો વિકાસ એનાથી સારી રીતનો થશે. આભાર.
વસ્તુમાં ન્યૂઝમાં આવશે.
Link ગ્રુપમાં.
આપણા.